ગુજરાતમાં આજે કોંગ્રેસ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેના પગલે કોંગ્રેસી કાર્યકર્તાઓએ સ્કૂલ, કોલેજો, દુકાનો બંધ કરાવવા પ્રયત્નો કર્યા હતા, જેના કારણે સામાન્ય માણસને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જેથી અમે અમદાવાદની સામાન્ય જનતા પાસે જાણવા પ્રયત્ન કર્યો કે તેમનું આ બંધ બાબતે શું માનવું છે.
આજે ગુજરાતમાં જે કોંગ્રેસ દ્વારા બંધ રાખવામાં આવી એમાં મોસ્ટલી જે વિદ્યાર્થીઓ અને વેપારીઓને અને જે આ પબ્લિકને આ મોટી તકલીફ પડે. આ બંધમાં કોઈ કારણ નથી કે વણઝારા તરફી કે આસારામ તરફી કોઈ આવો કોઈ વિકલ્પ જ નથી બંધ રાખવાનો. એ બાબતમાં મારું કહેવું છે.
અને અહીંયા આવ્યા છે તો બહુ તકલીફ થઈ રહી છે કે અમે બજાર શોપિંગ કરવા જાય તો રિક્ષાવાળા ડબલ પૈસા લે છે અને શોપિંગ તો થતું નથી. બાકી એમ પણ બીજા જે આમ જનતા છે એમને કેટલી તકલીફ થાય છે.
देखने जाए तो कुछ मीन्स ना इसका कुछ अगर रिजल्ट निकलता है, that's good, but अगर कुछ रिजल्ट ही नहीं निकला, अगर आपने एक दिन बंद रखा है, अगर एक आपका रिजल्ट निकला गुड, that's good, but अगर कुछ रिजल्ट ही नहीं निकला तो उसका भी कुछ फ़ायदा ही नहीं हुआ। ऊपर से पब्लिक को ही सफ़र करना पड़ा सब। वो एक दिन पूरी शॉप्स बंद रखी, उनका लॉस हुआ, then all.
રાજકારણીઓ પોતાના રાજકીય રોટલા શેકવા કંઈ પણ કરતા હોય છે. પોતાના સ્વાર્થ માટે સામાન્ય જનતાનો વિચાર સુદ્ધા કરતા નથી અને આવા બંધના એલાન કરે છે. પરંતુ જ્યારે એક તરફ મોંઘવારી, પેટ્રોલના ભાવ વધારા, ગોટાળા, ભ્રષ્ટાચાર જેવા મુદ્દા સામાન્ય માણસને પીસી રહ્યા છે, ત્યારે બીજી તરફ નેતાઓ પોતાના રાજકીય રોટલા શેકી રહ્યા છે. તો આ કેટલે અંશે યોગ્ય છે તે આપણે ખુદ જ નક્કી કરવું રહ્યું. કેમેરામેન મિત ભટ્ટ સાથે કશ્યપ જોશી, ન્યૂઝ ઓનલાઈન, અમદાવાદ.